નમસ્તે મિત્રો, આપણે બધા સમાજમાં રહીએ છીએ. આપણે સામાજિક પ્રાણી છીએ. આપણે જીવનમાં ડગલે ને પગલે દરેક મનુષ્યની જરૂર પડવાની છે. આપણો મિત્ર કેવો હોવો જોઈએ એ વિશે આજે વિચાર મંથનમાં વાત કરીશું. મિત્રતા અને તેનું મહત્વ. એક લોકોક્તિ છે, મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. મિત્ર કેવો હોવો જોઈએ? ઢાલ સરીખો. આપણો મિત્ર ઢાલ જેવો હોવો જોઈએ. આપણી પર કોઈ દુઃખ આવે, સંકટ આવે, તો એ ઢાલ જેવી રીતે તલવારો અને ખડગના પ્રહારને ઝીલી લે છે, એવી રીતે આપણો મિત્ર આપણા દુઃખ અને સંકટોને ઝીલી લેવો જોઈએ. સુખમાં ભલે એ ભાગીદાર ના થાય, પરંતુ દુઃખમાં તો એ આપણને સાથ આપે એવો હોવો જોઈએ. એક ઉદાહરણ યાદ આવે છે. બે મિત્રો એકવાર જંગલમાં ફરવા ગયા. જંગલમાં ફરવા ગયા તો જંગલ તો ગાઢ હતું, જો કે જંગલ ગાઢ જ હોય, અને થોડાક જંગલમાં ઊંડે સુધી જતા રહ્યા. ત્યાં એકાએક ફરતા ફરતા એમને એક રીંછ સામું મળ્યું. બંને ડરી ગયા કે આપણી ઉપર હુમલો કરશે, આપણે કરવું શું? રીંછ થોડું દૂર હતું, ત્યાં એક મિત્ર ભયનો માર્યો એક વૃક્ષ ઉપર ઝડપથી દોડીને ચડી ગયો, પણ બીજા મિત્રને વૃક્ષ પર ચડતા આવડતું નહોતું. એ વૃક્ષના થડ પાસે ઊભો રહ્યો અને રીંછ નજીક આવતું રહ્યું. ચાલતું ચાલતું નજીક આવ્યું ત્યારે કંઈ ઉપાય ન સૂઝ્યો. ત્યારે એ મિત્ર જે વૃક્ષ પર ન ચડી શક્યો એ જમીન ઉપર આડો પડીને સૂઈ ગયો અને પોતાના શ્વાસોશ્વાસ થોડી થોડી ક્ષણો માટે રોકી દીધા. રીંછે તેને સૂંઘ્યો, ઉપર નીચે આખા શરીરે સૂંઘ્યો અને રીંછ થોડા સમય પછી જતું રહ્યું.
રીંછના ગયા પછી પેલો મિત્ર ઝાડ ઉપર જે ચડી ગયેલો તે નીચે આવ્યો અને પેલા મિત્રને ઢંઢોળ્યો. પેલો જમીન ઉપર સૂઈ ગયેલો મિત્ર ઊભો થયો અને પેલાએ કહ્યું, જે ઝાડ ઉપર ચડી ગયેલો, રીંછે તને કાનમાં કંઈ કહ્યું? પેલાએ ગુસ્સાથી કહ્યું, હા. તો પેલાએ કહ્યું, શું કહ્યું? તો ઓલાએ કહ્યું કે રીંછે મને એવું કહ્યું કે એવો કોઈ મિત્ર ના બનાવવો જે તમને દુઃખમાં સાથ ના આપે. પેલા મિત્રનું મોઢું પડી ગયું. સંકટ સમયમાં આપણને સાથ આપે, આપણી સાથે રહે, એ જ આપણો સાચો મિત્ર. બાકી ખોટી વાહ વાહ કરે, આપણી સુખ સુવિધાઓને જોઈને, આપણી સંપત્તિ જોઈને કે આપણી પાસે કંઈક એવું હોય કે જેને લીધે આપણી સાથે રહે, અને જેવા આપણે ખાલી ખમ થઈ જઈએ અને આપણને છોડીને જતો રહે, અથવા જ્યારે આપણે મદદની જરૂર પડે ને આપણને મદદ ના કરે, એવા મિત્રને રાખીને કોઈ ફાયદો નથી. ભગવાન શ્રીરામ અને સુગ્રીવ વચ્ચે મિત્રતા બંધાઈ હતી. સુગ્રીવ જે વાલીનો ભાઈ હતો. સુગ્રીવની પત્નીનું વાલીએ નજરકેદ તરીકે રાખી હતી. શું કહેવાય? સુગ્રીવની પત્ની રમાને સુગ્રીવે પોતાની રખેલ તરીકે રાખી લીધી અને સુગ્રીવનું રાજ્ય પણ હડપી લીધું હતું. જે વાલી અને સુગ્રીવ બંને ભાઈઓ હતા, તો સુગ્રીવના ભાગમાં પણ રાજ્ય આવતું હતું, તે હડપ હડપ કરી લીધું હતું અને સુગ્રીવને દૂર મોકલી દીધો હતો. તો ભગવાન શ્રીરામ અને સુગ્રીવ સાથે મિત્રતા બંધાઈ હતી ત્યારે મિત્રતાના નાતે બંને વચ્ચે એવા કરાર થયા હતા કે ભગવાન શ્રીરામે વાલીને મારી નાખવો, બદલામાં સુગ્રીવ તેને મદદ કરે લંકા જવામાં, જ્યાં લંકા સીતાજીને રાવણે નજરકેદ રાખ્યા હતા અશોક વાટિકામાં. આ મિત્રતાનું ઉદાહરણ છે. બંને એકબીજાને સારી મદદ કરી હતી. ભગવાન શ્રીરામે વાલીને માર્યો, પરિણામે સુગ્રીવ તેનો ઋણી થઈ ગયો અને સુગ્રીવે પણ ખૂબ સારી મદદ કરી હતી ભગવાન શ્રીરામને. પોતાની વાનર સેનાને કામે લગાડી હતી સીતાજીને શોધવા અને દક્ષિણ તરફ દક્ષિણ દિશા તરફ જે ટુકડી ગયેલી હનુમાનજીવાળી, હનુમાનજી, જામવંત, અંગદના બધા જે શૂરવીર યોદ્ધાઓ દક્ષિણ દિશા તરફ ગયેલા, એ બધા સીતાજીને શોધવામાં સફળ પણ થયા હતા. પરંતુ સુગ્રીવ અને શ્રીરામ વચ્ચે જે મિત્રતા બંધાઈ હતી એ મિત્રતા નોંધનીય છે.
મહાભારત યુગનું એક શૂરવીર પાત્ર કર્ણ. આ કર્ણને દુર્યોધને રાજ્યાશ્રય આપ્યો હતો, એને અંગદેશનો રાજા બનાવ્યો હતો. પરિણામે દુર્યોધન અને અંગરાજ કર્ણ વચ્ચે મિત્રતા બંધાઈ હતી. આ બંને સારા મિત્રો હતા. પરિણામે અંગરાજ કર્ણ કહેવાતો, કર્ણ જે સુતપુત્ર હતો તે, અને મહાભારતના યુદ્ધમાં દુર્યોધનના પક્ષે રહી તેણે કૌરવોને યુદ્ધમાં સારો સારી એવી મદદ કરી હતી. જોકે કર્ણનું ચયન પસંદગી ખોટી હતી, અધર્મના પક્ષે હતો. નીતિવાન શૂરવીર પુરુષ હોવા છતાં, પરંતુ એ બધું વિધિના વિધાન હતા. એ મોટો પાંડવ હતો, કૌરવો કૌરવ હતા અને પાંચ પાંડવો કરતાં એ પહેલો પાંડવ હતો એમ કહેવાય છે, જેને માતા કુંતાએ લગ્ન પહેલાં કુંવારી અવસ્થામાં એક નદીમાં વહેતો મૂકી દીધેલો. એ વાત આપણે ક્યારેક કરીશું. કહેવાનો મતલબ કે આવા મિત્રતાના ઉદાહરણો આપણને ઘણા જોવા મળે છે. મિત્રતા સમાન દરજ્જાના માણસોમાં જ શોભે એવું કહેવાય છે. મિત્રતા બરોબરિયા વચ્ચે જ શોભે તેવું તમે સાંભળ્યું હશે. આ જરાક અજુગતું લાગે, પરંતુ કહેવાય તો સાચું. પૈસાદારને પૈસાદાર સાથે ઓળખાણ હોય, રાજકીય માણસને રાજકીય માણસ સાથે સારું બનતું હોય, કોઈ અન્ય બીજા ઉચ્ચ દરજ્જાના માણસને એના લેવલના માણસ સાથે સારો સંબંધ હોય. ટૂંકમાં મિત્રતા એ માનવ જીવનમાં ખૂબ મહત્ત્વ ધરાવે છે. માણસને ડગલે ને પગલે બીજા માણસની જરૂર પડવાની, કોઈની મદદની જરૂર પડવાની છે. આવે વખતે એ વ્યક્તિ ઉપર આધાર રાખે છે કે તેને મિત્ર કેવો પસંદ કરવો. મદદ કરે એવો તો હોય જ, સાથે સાથે એ પણ જરૂરી છે કે એ મિત્ર માત્ર આપણો ઉપયોગ પણ ના કરી જાય. અત્યારે જોઈએ છીએ આપણે કે એ મિત્રને આપણું કામ હોય ત્યાં સુધી આપણી સાથે સંબંધ રાખે, પછી જ્યારે આપણે મદદની જરૂર પડે તો એ ખસી જતા હોય છે. આવા મિત્રોથી સાવધાન રહેવું, એને જરા આપણાથી અંતર રાખવું, બનાવી રાખવું. તો શું છે, આપણો ફાયદો પણ ક્યારેક ઉઠાવી જતા હોય છે. અમુક કેસ બને છે એવા પૈસાની બાબતમાં, એવા કોઈ મહત્ત્વના કાર્યોમાં જે આપણો લાભ ઉઠાવીને જતા રહેતા હોય છે. બનાવટી કહેવાય જેમને, અમુક ટાઈમ માટે જ આપણી સાથે મિત્રતા રાખે છે, પછી એ ક્યાં જતા રહેશે એ પણ આપણને ખ્યાલ રહેતો નથી. તો મિત્રતા વિશે અત્યારે આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.